તો ચાલો Balko, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે દરિયાભાઈ સાથેની મોજ. એક સરસ મજાનું નાનકડું એવું ગામ, ગામનું નામ પણ સુંદર, રામપુર. અને ગામ પણ સુંદર તો ખરું જ, પણ ગામ એકદમ દરિયાના કાંઠે, એટલે રળિયામણું પણ ખરું. ગામમાં તમારા જેવડો નાનકડો એવો ગટ્ટુ નામનો છોકરો રહેતો હતો. એને તો એક દિવસ થયું કે લાવને હું દરિયાભાઈને મળી આવું. અને એ તો ટન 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 કરતો ઉપડ્યો. દરિયાભાઈને જોઈ એ તો રાજીના રેડ થઈ ગયો. ઘડીક વાર તો દરિયાભાઈની સામે એક નજરે જોઈ રહ્યો અને પછી હરખભેર મોટે મોટેથી ગાવા લાગ્યો. મોટા મોટા દરિયાભાઈ, જાડા જાડા દરિયાભાઈ, લાંબા લાંબા દરિયાભાઈ, પહોળા પહોળા દરિયાભાઈ, તોફાની છે થોડા થોડા ને થોડા ગાંડા દરિયાભાઈ. આ સાંભળી દરિયાભાઈ તો હસી પડ્યા અને એક નાનકડું મોજું મોકલી તેણે ગટ્ટુ સાથે દોસ્તી કરવા માટે હાથ લંબાવ્યો અને બોલ્યા, ગટ્ટુ ચાલ આજે આપણે બે દોસ્તી કરીએ. દરિયાભાઈના મોજાને હાથ અડાડતા ગટ્ટુ પણ બોલ્યો, હા હા દરિયાભાઈ, ચાલો આજથી આપણે બંને દોસ્ત. ગટ્ટુ અને દરિયાભાઈની તો મજાની દોસ્તી થઈ ગઈ. પછી તો જ્યારે પણ રજા હોય ત્યારે બધો સમય ગટ્ટુ દરિયાભાઈ પાસે વિતાવતો. દરિયાભાઈની પાસે રેતીમાં રમવાનું, એમાં સરસ મજાના ઘર બનાવવાનું, ચિત્રો દોરવાનું, ક્યારેક વળી શિવલિંગ બનાવવાની, આવું બધું કર્યા કરે. દરિયાભાઈ તો રાજી થઈ ગટ્ટુને મસ્ત મસ્ત કોડીઓ આપે, શંખલા આપે, ક્યારેક છીપલા આપે અને ક્યારેક તો ગટ્ટુ પાસે કરચલા પણ મોકલે. ગટ્ટુ તો દરિયાભાઈએ આપેલી આ બધી ભેટો જીવની જેમ સાચવીને રાખે અને કરચલાને તો હાથ અડાડી અડાડી અને ગટ્ટુ તો ખુશ થઈ જાય. ક્યારેક દરિયાભાઈ પાસે બેસી અને ગટ્ટુ પોતાનું લેસન પણ કરે અને ક્યારેક એના શિક્ષકે આપેલી કવિતાઓ પણ પાકી કરે. દરિયાભાઈ તો શાંતિથી સાંભળે. દરિયાભાઈની સામે કલાકો સુધી ચૂપચાપ બેસીને પાણીને જોયા પણ કરે. તો ક્યારેક દરિયાભાઈને દોસ્તીનું ગીત પણ સંભળાવે. દરિયાભાઈ રેતીમાં કાર્ટૂન બનાવું, તમે ચાલો તમને હું હસાવું, બોલો તમને શું ભાવે છે, ઊંઘ કદી તમને આવે છે, કોણ તમારા માતા પિતા છે, પવનની સાથે તમે ગપ્પા મારો છો, વાદળના શું સગા થાઓ છો, મામાના ઘરે રજાઓમાં જાઓ છો, મોજા સાથે હાથ મિલાવો છો? દોસ્ત થવા હું દોડીને આવું દરિયાભાઈ. ગટ્ટુની આવી કાલી કાલી ભાષા, એના અટપટા સવાલો, આ બધું દરિયાભાઈને ખૂબ ગમે. અને ગટ્ટુની આવી વાતો સાંભળી દરિયાભાઈ તો ગુ ગુ કરી પોતાનો રાજીપો દર્શાવે. દરિયાભાઈ ખુશ તો ગટ્ટુ ખુશ, અને ગટ્ટુ ખુશ તો દરિયાભાઈ પણ ખુશ ખુશ. એક દિવસ સવારે ગટ્ટુ દરિયાભાઈને મળવા આવ્યો ત્યારે તો ખૂબ આનંદમાં હતો. રોજ કરતાં આજે વધારે આનંદ. દરિયાભાઈએ તેને પૂછ્યું, શું વાત છે ગટ્ટુ, આજે તો તું બહુ મોજમાં છે ને? ગટ્ટુએ જવાબ આપ્યો, દરિયાભાઈ, કાલે મારો જન્મદિવસ છે. હું તમને મારા ઘરે બોલાવવા માટેનું આમંત્રણ આપવા માટે આવ્યો છું. દરિયાભાઈ પણ ગટ્ટુની વાત સાંભળીને આનંદમાં આવી ગયા અને કહ્યું, મિત્ર, તને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગટ્ટુ બોલ્યો, તમારો આભાર, પણ આવી રીતે તમે મને શુભેચ્છા પાઠવી દો એ નહીં ચાલે. કાલે તમારે મારા ઘરે આવવાનું છે. મારા બીજા બધા મિત્રો પણ આવવાના છે. આપણે બધા ખૂબ મોજ મસ્તી કરીશું અને મારી મા એ તો સરસ મજાની રસોઈ બનાવશે અને પછી આપણે બધા સાથે મળીને જમીશું. ગટ્ટુની આ વાતનો દરિયાભાઈએ કોઈ જવાબ ન આપ્યો. ગટ્ટુએ ફરીથી કહ્યું, તમારે મારા જન્મદિવસમાં આવવું જ પડશે દરિયાભાઈ, આવશો ને મિત્ર? અરે તું સમજ ગટ્ટુ, હું ત્યાં ન આવી શકું. આ સાંભળી ગટ્ટુનું મોઢું ફરીથી પડી ગયું અને તેને હવે તો ગુસ્સો પણ આવ્યો. તે બોલ્યો, કેમ ન આવી શકો? મારા બધા મિત્રો આવશે અને તમે નહીં આવો તો મારા આનંદમાં થોડી અધૂરપ રહેશે, મને જરાય મજા નહીં આવે. પણ હું તારા ઘરે ન આવી શકું ગટ્ટુ. દરિયાભાઈએ એટલું કહ્યું ત્યાં તો ગટ્ટુ ઘૂંઘવાઈ ગયો. રીસ ચડાવીને બોલ્યો, તમે મારા મિત્ર જ નથી, હું જાઉં છું. એટલું કહી ગટ્ટુ ત્યાંથી ચાલ્યો ગયો. સાંજ પડી. ગટ્ટુનો ગુસ્સો પણ થોડો થોડો શમી ગયો. તેને થયું, અરે દરિયાભાઈને હું કેટલું બધું કહીને આવ્યો ગુસ્સામાં ને ગુસ્સામાં, આ વાત સારી ન કહેવાય. એ મારાથી મોટા છે તો પણ મારી સાથે કેટલી નમ્રતાથી વાત કરે છે. મારે તેને મારા જન્મદિવસમાં આવવા માટે એને ભાવભર્યું આમંત્રણ આપવું જોઈએ. એના બદલે હું તો રીસ ચડાવીને આવી ગયો.
ગમે તેમ કરીને હું એને કાલે મારા ઘરે લઈ આવીને જ રહીશ. મનોમન નિર્ધાર કર્યો અને ગટ્ટુ સાંજે પાછો દરિયા પાસે ગયો. રેતીમાં બેસીને બોલ્યો, કેમ છો મિત્ર? સવારે મેં નાહક જ તમારા પર ગુસ્સો કર્યો અને ગુસ્સામાં ને ગુસ્સામાં તમને કેટલું બધું બોલી ગયો. મને માફ કરી દો. મને તમારા વિના બિલકુલ નથી ગમતું. આખો દિવસ તમારા જ વિચારો આવતા રહ્યા. પણ તમે મહેરબાની કરીને હા પાડો ને, કાલે તમે મારા ઘરે આવશો ને? દરિયાભાઈ તો ઘૂ ઘૂ કરીને હસવા લાગ્યા. ગટુએ કહ્યું, તમે મારા દોસ્ત બનીને મારા ખાસ દિવસ પર આવવાની ના પાડો છો? તમારા વિના મને બિલકુલ નહીં ગમે. ગટ્ટુ કંઈ આગળ બોલે એ પહેલાં જ દરિયાભાઈ બોલ્યા, હા, હું તારો દોસ્ત છું. ખાલી દોસ્ત નહીં પણ પાક્કો દોસ્ત છું. તારી વાત, તારી લાગણી હું સમજુ છું, પણ હું ક્યારેય ક્યાંય ન જઈ શકું, કારણ કે હું એટલો વિશાળ છું. વળી ગટ્ટુનું મોઢું પડી ગયું. તે તો હવે સાવ નિરાશ થઈ ગયો. દરિયાભાઈ બોલ્યા, પણ તું નિરાશ શા માટે થાય છે? તારો જન્મદિવસ મારી હાજરીમાં થાય એવી તારી ઈચ્છા છે ને? હા દરિયાભાઈ, તમારી હાજરી વિના મને બિલકુલ મજા નહીં આવે. તો દરિયાભાઈ બોલ્યા, તો એક કામ કર. શું? બોલો બોલો જલ્દી. દરિયાભાઈએ કહ્યું, તું તારા બધા જ મિત્રોને લઈ અને મારી પાસે આવી જાજે. મારાથી ત્યાં ન આવી શકાય, પણ તું તો અહીં આવી શકે ને? હા દરિયાભાઈ. ગટ્ટુની આંખમાં તો ચમક આવી ગઈ. દરિયાભાઈએ કહ્યું, તો પછી કાલે તારા જન્મદિવસને આપણે અહીં જ ઉજવીએ. હા હા, પાક્કું દરિયાભાઈ, એમ જ કરીશું. હું રીસ અને ગુસ્સો તો કારણ વગરનો કરું છું, પણ હું આ વાત તો ભૂલી જ ગયો. સારું થયું તમે યાદ કરાવ્યું. દરિયાભાઈ બોલ્યા, તું ભૂલી ગયો તો મેં યાદ કરાવ્યું. આમાં મેં કોઈ મોટું કામ નથી કર્યું, બસ તારા આનંદમાં થોડો વધારો કર્યો છે. દરિયાભાઈની વાત સાંભળી ગટ્ટુ તો હસી પડ્યો. તે ફરીથી આનંદમાં આવી ગયો અને બીજા દિવસે બાળકો દરિયાભાઈ પાસે પોતાના બધા જ મિત્રોને લઈ અને ગટ્ટુ પોતાનો જન્મદિવસ ઉજવવા માટે ગયો. ત્યાં જઈ તેના માતાએ બનાવેલી સરસ મજાની રસોઈ હરખે હરખે ખાધી અને થોડા કોળિયા તો દરિયાભાઈને પણ ખવડાવ્યા. દરિયાભાઈને પણ ખૂબ મજા આવી ગઈ. દરિયાભાઈએ પણ સાથે સાથે સરસ મજાના નાચગાન કર્યા. મોજે મોજાના ઘૂઘવાટમાંથી આવતો હતો અવાજ. શું આવતો હતો ખબર છે બાળકો? જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્ર.
અને ગટ્ટુએ પણ કહ્યું કે મિત્ર, તારો ખૂબ ખૂબ આભાર, આજે તારા કારણે જ મારી ખુશી બે ગણી વધી ગઈ છે. તો જોયું ને બાળકો, ઘણી વખત કુદરત પણ આપણી સાથે બોલતી હોય છે. દરિયાભાઈ, નદીબેન, પછી વૃક્ષો, પછી ફૂલ છોડ, આ બધાને આપણી સાથે વાતો કરવી હોય છે. પણ આપણે તેની સાથે શેનાથી વાતો કરી શકાય? મનથી. તો તમે પણ આ નાના નાના પ્રાકૃતિક બધી વસ્તુઓના અવાજો સાંભળજો અને તમે પણ આનંદ કરજો. અને.